નમસ્કાર khedut mitro, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 11 ફેબ્રુઆરી 2024ને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut mitro, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 5700 રૂપિયાથી 7200 રૂપિયા, હળવદ 5800 રૂપિયાથી 6500 રૂપિયા, મોરબી 5000 રૂપિયાથી 6200 રૂપિયા, બોટાદ 3900 રૂપિયાથી 6300 રૂપિયા, જસદણ 4900 રૂપિયાથી 7200 રૂપિયા, ગોંડલ 5600 રૂપિયાથી 7500 રૂપિયા, વાંકાનેર 5700 રૂપિયાથી 6500 રૂપિયા, જેતપુર 4600 રૂપિયાથી 6300 રૂપિયા, સાવરકુંડલા 6300 રૂપિયાથી 6800 રૂપિયા, ઊંઝા 5600 રૂપિયાથી 7500 રૂપિયા, થરાદ 6700 રૂપિયાથી 6800 રૂપિયા, જામનગર 5500 રૂપિયાથી 6300 રૂપિયા, રાધનપુર 5200 રૂપિયાથી 6500 રૂપિયા, માંડલ 5300 રૂપિયાથી 6200 રૂપિયા, કાલાવાડ 5200 રૂપિયાથી 6600 રૂપિયા, અમરેલી 4700 રૂપિયાથી 5500 રૂપિયા, જામખંભાળિયા 5200 રૂપિયાથી 6800 રૂપિયા. તો khedut mitro, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના બજાર ભાવની માહિતી તમને મળતી રહે. એ માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.